જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. આજના વિડીયોમાં આપણે શીખીશું સ્કૂલ ડ્રેસનું પેપર કટિંગ. આગળના વિડીયોમાં મેં સ્કૂલ ડ્રેસનો ડાયગ્રામ શીખવાડેલો છે. આજે આપણે કરીશું પેપર કટિંગ, જેમાં હું સ્કેલ માપથી દરેક ડાયગ્રામમાં માપ લઉં છું. તમારે મેજર ટેપથી માપ લેવાનું છે. જેવા મેજર ટેપમાં માપ છે એવા જ આ સ્કેલ માપની અંદર પણ માપ છે. આનાથી આકૃતિ નાની બને છે, આનાથી મોટી. જેમ આપણે આની અંદર અહીંયા 0 સેન્ટર છે, એવું જ મેજર ટેપમાં અહીંયા 0 સેન્ટર છે. અહીંયાથી અહીંયા 5 ઇંચ છે, એવી જ રીતે આપણે અહીંયાથી અહીંયા 5 ઇંચ આવે છે. અહીંયા અડધો ઇંચ છે, એ જ રીતે આપણો મેજર ટેપમાં પણ અડધો ઇંચ આવે છે. અહીંયાથી અહીંયા પોણો ઇંચ, એ જ રીતે આપણો અહીંયા પોણો ઇંચ, અહીંયા 1 ઇંચ, તો આપણે પણ 1 ઇંચ અહીંયા આવશે મેજર ટેપમાં. આ 1.25 ઇંચ છે, એ જ રીતે અહીંયા 1.25, 1.5, 1.75, 2, એ જ રીતે આની અંદર પણ 1, 1.25, 1.5, 1.75, 2, એ રીતે માપ આવે છે. અત્યારે હું નાનું જ પેપર કટિંગ શીખવાડું છું. એક ભાગ મેં દોરીને તૈયાર રાખ્યો છે. હવે બીજો ભાગ આપણે દોરીશું. તમારે મેજર ટેપથી કાપડની અંદર કે પેપરની અંદર આ જ રીતે માપ લેવાનું છે. હવે સૌ પહેલાં આપણે લઈશું કમર ઊંચાઈ. કમર ઊંચાઈ પ્લસ અડધો ઇંચ કરવાનો છે. કમર ઊંચાઈ છે 11, 11 પ્લસ અડધો એટલે 11.5 આપણું માપ આવશે. 11ની અંદર વત્તા અડધો ઇંચ કરી માપ લેવું. એના પછી અહીંયા લઈશું આપણે છાતીનો ચોથો ભાગ માઇનસ અડધો ઇંચ, એટલે કે છાતીનો ચોથો ઓછા અડધો ઇંચ. છાતીનો ચોથો છે 6.5, 6.5માં અડધો ઓછો કરીશું તો 6 ઇંચ માપ આવશે. છાતી 26 માપ છે. હવે એ જ માપ સેમ આપણે આટલે દૂર પણ લઈ લઈશું. બે નિશાન કરીશું, એક 11.5 ઉપર અને બીજું 6 ઉપર. બંને નિશાન કર્યા બાદ આપણે એને ઊભી લાઈન, આડી લાઈન દોરી દઈશું. લાઈન થોડી બહાર જતી રહેશે મારી, તો આને ડાર્ક કરી દઈએ. આ માપ લીધા પછી હવે આપણે લઈશું શોલ્ડરનું માપ લેવાનું છે. શોલ્ડર, હાફ શોલ્ડર, શોલ્ડરનો અડધો ઇંચ લઈશું. આપણો શોલ્ડર છે 11, 11ના અડધા આવશે 5.5. 5.5 ઉપર નિશાન કરીશું. એ જ માપ અહીંયા કરીશું.
આ જ સેમ રીતે આગળનો ભાગ પણ દોરેલો છે. આગળના ભાગના માપમાં ફક્ત ગળામાં જ ફરક છે. હવે આપણે અહીંયા લઈશું છાતીનો ચોથો ભાગ વત્તા 1.5 ઇંચ. છાતીનો ચોથો ભાગ 6.5 છે વત્તા 1.5 એટલે 8 ઇંચ આવશે. એ જ સેમ માપ નીચે લેવાનું છે, 5 ઇંચ માઇનસ કરવાનું છે. નીચે કમરના ભાગે અહીંયા જે પણ માપ આવ્યું છે એનું સેન્ટર કરીશું. 7.75 છે, 8ના અડધા 4 આવશે. 4માંથી 4 અને 3.75ની વચ્ચે આપણે માપ લઈશું, કેમ કે 8 ઇંચ આપણું પૂરું માપ નથી. અહીંયાથી ઉપર લેવાનું છે છાતીનો 12મો ભાગ વત્તા 1 ઇંચ. 12મો ભાગ છે 2.25, 1 ઇંચ પ્લસ કરીશું એટલે 3.25. સેન્ટરમાં એક ટક્સ લેવાનો છે આપણે બંને સાઈડ આગળ પાછળ. અહીંયા લઈશું આપણે છાતીનો 12મો ભાગ વત્તા અડધો ઇંચ. છાતીનો 12મો ભાગ છે 2.25 વત્તા અડધો એટલે 2.75 માપ આવશે. પાછળના ગળામાં આપણે સેમ અહીંયા પણ એ જ માપ લઈશું અને એની પહોળાઈમાં 5 ઇંચ ઓછું માપ લઈશું. 2.25 વત્તા અડધો હતો, આપણે અહીંયા લઈશું 2.25 વત્તા 5 ઇંચ જ. ઉપરના ભાગ કરતાં નીચેના ભાગમાં 5 ઇંચનો ફરક આવશે. અહીંયા 5 ઇંચ ઓછું લેવાનું છે ઉપરના કરતાં. અહીંયા લઈશું અડધો ઇંચ ક્રોસ લાઈન માટે. અહીંયા 5 ઇંચ અડધો ઇંચ ડ્રેસની સાઇઝ પ્રમાણે આપણે ફેરફાર કરી શકીએ છીએ. આ તૈયાર છે પાછળનો ભાગ અને આ તૈયાર છે આગળનો ભાગ. હવે એને આપણે કટિંગ કરીશું.
આ છે આપણો પાછળનો ભાગ. પેપર કટિંગને ક્યારેય આ નાનું છે એટલે મેં હાથમાં લઈને કટિંગ કર્યું છે. આ રીતે નીચે મૂકીને જ કટિંગ કરવું. નાનું છે એટલે નીચે મૂકીને ફાવતું નથી, જેથી હું તમને હાથમાં લઈને કટિંગ કરીને બતાવું છું. તૈયાર છે આપણો પાછળનો ભાગ અને આ છે આગળનો ભાગ. સ્કૂલ ડ્રેસનો કોઠો તૈયાર છે. હવે આપણે ઘેર કટિંગ કરીશું. ઘેર માટે પહેલાં આપણે માપ લઈશું. જો આપણી પાસે ઘેર માપ લીધેલું હોય તો ઠીક છે, ન હોય તો આપણો આ જે ભાગ આવે છે આનું આપણે ડબલ લેવાનું છે. જેમ કે એક ભાગ માટે ડબલ લેવું કાપડ, આ જે કાપડ છે એનું ડબલ આપણે લેવાનું હોય છે. આ અહીંયા છે તો એને એક નિશાન અહીંયા કરી અને પછી બાકી આગળ આમ આપણે મૂકી દઈશું. એ રીતે કરીએ તો પણ ચાલે. મારી પાસે કમર ઘેરનું માપ છે તો હું તમને કમર ઘેરના માપથી બતાવીશ. કમર ઘેરનું જે પણ માપ હોય એના બે ભાગ કરવા. કમર ઘેર મારી પાસે 23 છે, 23નો બીજો ભાગ થશે 11.5 અને એની અંદર આપણે પ્લસ કરીશું 5 ઇંચ. તો અહીંયાથી ઝીરો સેન્ટરને મૂકી એન્ડ પર ઝીરો સેન્ટર મૂકી આપણે લઈશું 11.5. 11.5માં 5 ઇંચ પ્લસ કરીશું તો 16.5. કમર ઘેરનો બીજો વત્તા 5 ઇંચ. આ ઘેરનું માપ છે એક ભાગ માટે. હવે આપણે બીજા ભાગનું અહીંયા માપ લઈશું, એ જ સેમ માપ 16.5 લઈ લઈશું. તમારી પાસે વધારે કાપડ છે અને તમારે ઘેર વધારે લેવો છે તો તમે લઈ શકો છો. આપણી પાસે કાપડ હોય એક્સ્ટ્રા તો આપણે વધારે ઘેર પણ લઈ શકીએ છીએ. હું મારી પાસે અત્યારે આ પેપર એક્સ્ટ્રા છે એને રહેવા દઈશ. હવે આપણે અહીંયા લઈશું લંબાઈ.
ઘેરની લંબાઈ છે, ડ્રેસની જે લંબાઈ હોય એમાંથી આપણે કમર ઊંચાઈ માઇનસ કરવાની હોય છે, એટલે આપણી ઘેરની લંબાઈ આવી જાય છે. મારી પાસે લંબાઈ છે 28, 28 મારી કુલ લંબાઈ છે, જેમાંથી આપણે કમર ઊંચાઈ બાદ કરવાની છે. મારી કમર ઊંચાઈ છે 11, 8માંથી 1 જશે તો 7, 2માંથી 1 જાય તો 1, એટલે આપણી ઘેરની લંબાઈ આવશે 17. આપણે અહીંયાથી લઈશું 17 ઇંચ. 17 ઉપર નિશાન, 17 વત્તા અડધો ઇંચ લઈશું ઉપર ઘેરમાં જે ફિટિંગ થશે એની માટે, અને નીચે 1.5 ઇંચ એક્સ્ટ્રા લઈશું આપણે પટ્ટી વાળવા માટે. ટોટલ આપણી 19 લંબાઈ આવી છે. એ જ રીતે બીજી જગ્યાએ પણ આપણે માપ લઈશું, 17 પ્લસ અડધો, નીચે 1.5 ઇંચ માપ લઈશું. ઘેરમાં 2-3 જગ્યાએ આ રીતે આપણે માપ લઈ લઈશું. 17.5 પ્લસ 1.5 ઇંચ. તૈયાર છે આપણો ઘેર. હવે એને કટિંગ કરીશું. રેડી છે આપણો ઘેર. હવે હું તમને એના પર પ્લેટ લઈને બતાવીશ. આપણો ઉપરનો ભાગ છે એમાં આપણે પ્લેટ કેવી રીતે લેવા. બોક્સ પ્લેટ લેવાના હોય છે ફ્રેન્ડ્સ. તો બોક્સ પ્લેટ માટે તમારે આટલું કાપડ છોડી આ રીતે આપણે પ્લેટ લેવાના હોય છે. અહીંયા સિલાઈમાં આવશે એટલે આપણે આટલો જ પ્લેટ લઈશું. સિલાઈનું કપડું થોડું ઓછું કરી બોક્સ પ્લેટ માટે તમારે સામ સામે પ્લેટ લેવાની હોય છે આ રીતે. તમારી પાસે કાપડ વધારે છે તો તમે નીચેની સાઈડ ઉપર જેમ આપણો બંને ભાગ ભેગા થાય છે બોક્સના, એ જ રીતે નીચે પણ આપણે ભેગા કરી શકીએ છીએ. પણ જો કાપડ આપણી પાસે વધારે નથી, આપણે ઓછો ઘેર રાખવો છે, તો આપણે ઉપર જ ખાલી બોક્સને મેળવવાના છે, નીચેથી દૂર પણ લઈ શકાય. જેમ કે આપણો બોક્સ અહીંયા આવે છે નીચેનો, તો આપણે એનાથી થોડે દૂર રાખીશું આ રીતે, ત્યાંથી જ વાળી લઈશું, આટલી ગેપ રહેશે. આ બોક્સની સાઇઝ આપણી પસંદગી પ્રમાણે રાખવાની હોય છે. આગળની સાઈડે આપણો કમ્પ્લીટ આ રીતે ઘેર દેખાવો જોઈએ. બોક્સ પ્લેટ આપણે વધારે રાખવા છે તો એની સાઇઝ નાની કરવી અને પછી એ બ્લોક વધી જાય છે. આ બે જ બ્લોક થયા છે અંદર અને બે અડધા થયા છે, પણ જો તમારે આને ત્રણ કરવા હોય તો એની સાઇઝ જે પહોળાઈ છે તે ઓછી કરી નાખવી, તો એ આપણને બોક્સ વધારે મળી જાય. તૈયાર છે આપણા બોક્સ પ્લેટ. આગળની સાઈડે આપણે આ રીતે બોક્સ આપણા મળવા જોઈએ અને પાછળની સાઈડે આ રીતે ગેપ હોય તો પણ ચાલે. આપણી પાસે કાપડ હોય એ પ્રમાણે આપણે કરવું અને ઘેરનું માપ થોડું વધારે જ લેવું. આપણું માપ અહીંયા સુધી જ આવે છે, પણ આટલું કાપડ આપણે એક્સ્ટ્રા જરૂર પડી છે, તો આપણે એ પ્રમાણે કાપડ થોડું ઘેરમાં વધારે રાખવું. અને આ આપણો તૈયાર છે બોક્સ પ્લેટવાળો સ્કૂલ ડ્રેસ, એનું પેપર કટિંગ તૈયાર છે. આ રીતે મિત્રો તમે પેપર કટિંગ કરી શકો છો સ્કૂલ ડ્રેસનું. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.